સમાચારમાં આગળ વાત કરીએ ચોટીલાની, તો ચોટીલા શહેરમાં આવેલા સરકારી રેફરલ હોસ્પિટલની સામેની સાઇટ પર સરકારી જમીન પર ઠંડા પીણાનો ગોડાઉન ખડકી દઈને નફો મેળવનાર વન વિભાગના કર્મચારી ભરતભાઈ ખાચર નામના ઈસમે ભાડા કરાર રૂપિયા પાંચ હજારના લેખે બનાવીને દર મહિને રૂપિયા બાર હજાર લેખે સુરેન્દ્રનગરના રોહનભાઈ આચાર્ય પાસેથી વસૂલાત કરાતી કરીને સરકારી જમીન પર અનધિકૃત રીતે દબાણ કરવામાં આવતા આ ગોડાઉનમાંથી બેતાલીસ હજારના ઠંડા પીણાની પાણીની બોટલો અને અલગ અલગ કંપનીની અન્ય છ હજાર બોટલો મળી આવતા કુલ અગિયાર લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ ચોટીલા નાયબ કલેક્ટર, મામલતદાર અને સર્કલ ઓફિસર સહિતની ટીમે ઝડપી લઈને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગે ચોટીલા નાયબ કલેક્ટર એચ ટી મકવાણાએ મામલતદારને લેન્ડ રિવ્યુ રેવન્યુ કોડની કલમ સિક્સટી વન મુજબ વિવિધ દબાણો દૂર કરવા અને લેન્ડ ગ્રેબિંગ અને ખેડકામ કરેલ હોવાથી વસૂલાત સહિતની કાર્યવાહી કરવા માટે કડક સૂચના આપી હતી.